જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. અને મિત્રો, આજનો નવો બ્લોગ આપણો આજ છે શનિવાર, આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અને મિત્રો, આજે તો ખેતરમાં આવી જઈએ અને વાગી રહે આઠ આઠ અને બ્લોગ સ્ટાર્ટ કર્યો મિત્રો. અને આજે તો જોરદાર આવું કંઈક વાતાવરણ હે મિત્રો. મળે આગળ તો હંદી બ્લોગમાં બને રહેજો અને જય માતાજી. મિત્રો, આપણે આજે તો બીજો દિવસ છે આ બ્લોગનો અને આપણે આવી ગયા ખેતરમાં અને કન્ટિન્યુ કરીએ. અને બે દાડા તો મેં નહોતો પડતો બ્લોગ બનાવવાનો, આજે બનાવી ગયા છે. અને મિત્રો, બ્લોગમાં બને રહેજો. અને સાત વાગી ગયા છીએ અને આપણે ખેતરમાં આવી ગયા છીએ. અને સાત વાગ્યાનો કંઈક આવું ધુમ્મસ કરો મિત્રો, ધુમ્મસ કરો અને આપણે બ્લોગ બનાવીએ. અને આપણે કાલે તો બ્લોગ બનાવવાનો મેં નહોતો પડે, પણ આજે બનાવી દઈએ. અને એ મિત્રો, બને રહેજો બ્લોગમાં અને સપોર્ટ કરો આપણી ચેનલને. અને મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છીએ અને દૂધી તો મોટી દઈ થઈ ગઈ છે એટલે વહેલા. અને મોગરો આવી ગયો દૂધીનો, અને દૂધી મોગરો આવી ગયો. અને બ્લોગમાં બને રહેજો. ચોરી એની લીધી હતી એટલે બે દાડે મેં નહોતો પડતો બ્લોગમાં.
મળ્યા તો જય માતાજી. બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. મિત્રો, આપણે ઢોરો બંધીને મળીએ તો અંધી બ્લોગમાં બન્યા રહેજો અને આપણી ચેનલ પર સપોર્ટ કરો. અને આપણે ખેતરમાં અને બ્લોગમાં બન્યા રહેજો. બધી કામ કરીને મળીએ. અને હજી તો સુખનો સૂરજ નહીં ઉગ્યો મિત્રો, ઉગ્યો નહીં હજુ. કત કત દેખાય. હા, સૂરજ ઉગ્યો મિત્રો, દાન ઉગી ગયો. આમ ઢોરો બંધીએ પછી મળીએ તો અંધી બ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કરો આપણી ચેનલને. મિત્રો, આપણે ખાઈને ખેતરમાં આવી ગયા છીએ કપા પાણીવાળા અને વાગી જાય કમ્પ્લીટ એક અને આપણે આવી ગયા પાણીવાળા. અને કંઈક આવા કપા મિત્રો, કોમેન્ટમાં કહેજો કપા કેવા લાગે. અને મિત્રો, ચેનલ પર ન હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, કમ્પ્લીટ વાગી જાય પોચ અને આપણે આવી ગયા છે ખેતરમાં. અને મિત્રો, આપણે આજે આખા દનનો બ્લોગ બનાવવાનો, એટલે બ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કરો આપણી ચેનલને. અને હાથમાં હોય મળ્યા તો સુધી બન્યા રહેજો. જય માતાજી. મિત્રો, આપણે એક નવો બ્લોગ લઈને નવા બ્લોગ બનાવવાના પ્રયત્ન કરીએ અને ઇન્સ્ટામાં વીડિયો લેવાના, રીલ અને બ્લોગ બનાવવાના હેડથી, એટલે સપોર્ટ કરી દે આ બ્લોગને. એટલે સપોર્ટ કરશે તો બ્લોગ નવા બ્લોગ બનાવવાની શરૂઆત કરી દઈએ. અને અને આટલા આ બ્લોગને એને હાલવાનો હો. અને બ્લોગને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે નવા વિડીયો બનાવવાની પ્રયત્ન કરીએ આમ, અને થોડો ઘણો સપોર્ટ કરીએ તો બ્લોગ વીસથી પચીસ સેકન્ડના બ્લોગ બનાવી. અને આટલો બ્લોગ પૂરો કરીએ, મિલતે બીજા બ્લોગમાં. તો જય માતાજી. અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને કંઈક આવો નજારો હોય ને, આપણો બ્લોગ પૂરો કરી દઈએ. મળ્યા તો જય માતાજી નવા બ્લોગ સાથે.